નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. રાપર ચાર હજાર નવસો એકથી પાંચ હજાર પાંચસો છવ્વીસ, પોરબંદર ચાર હજારથી પાંચ હજાર બસો પચાસ, અમરેલી ત્રણ હજાર બસો વીસથી પાંચ હજાર ત્રણસો એંસી, ભચાઉ પાંચ હજાર બસોથી પાંચ હજાર પાંચસો એકાવન, જેતપુર ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર બસો દસ, રાજકોટ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો પંચોતેર, વિસાવદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર, લખતર બે હજારથી ચાર હજાર સાતસો પાંત્રીસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો ત્રણ, જામજોધપુર ચાર હજાર ચારસો એકથી પાંચ હજાર ત્રણસો એકાણું, ધ્રોલ ચાર હજાર સોથી પાંચ હજાર પાંચસો પાંચ, ડીસા પાંચ હજાર એકસો નેવુંથી પાંચ હજાર બસો અગિયાર, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો, ભાવનગર ચાર હજાર સાતસો એકાવનથી પાંચ હજાર પાંચસો ત્રેવીસ, ધાંગધ્રા ચાર હજાર છસોથી પાંચ હજાર પાંચસો એક, પાંથાવાડા પાંચ હજારથી પાંચ હજાર પાંચસો, પાટડી ચાર હજાર નવસો એકાવનથી પાંચ હજાર પાંચસો એકાવન, બાબરા ત્રણ હજાર નવસો પંદરથી પાંચ હજાર પાંચસો પંચોતેર, હળવદ પાંચ હજારથી પાંચ હજાર છસો છોતેર, જસદણ ચાર હજારથી પાંચ હજાર પાંચસો પચીસ, ખાંભા ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર સાતસો એકાવન, બહુચરાજી ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર બસો, કાલાવડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો સાઠ, ધાનેરા ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર છસો પચાસ, વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર છસો, જુનાગઢ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો, સિદ્ધપુર ત્રણ હજાર એકસો ચાલીસથી ત્રણ હજાર એકસો ચાલીસ, ગોંડલ ત્રણ હજાર છસો એકથી પાંચ હજાર ચારસો એક્યાસી, થરા પાંચ હજાર સોથી પાંચ હજાર આઠસો એકાણું, શિહોરી ચાર હજારથી પાંચ હજાર બસો એકોતેર, અંજાર પાંચ હજાર બસો પચાસથી પાંચ હજાર પાંચસો પંચોતેર, હારીજ પાંચ હજાર સોથી પાંચ હજાર સાતસો, થરાદ ચાર હજાર ચારસોથી પાંચ હજાર નવસો, ધારી ચાર હજાર સાતસો પંચાવનથી ચાર હજાર સાતસો પંચાવન, જામખંભાળિયા પાંચ હજાર ચારસો સિત્તેરથી પાંચ હજાર પાંચસો આડત્રીસ, રાધનપુર ત્રણ હજાર નવસો વીસથી પાંચ હજાર આઠસો એકવીસ, વારાહી ચાર હજાર સાતસોથી છ હજાર, ઊંઝા ચાર હજાર પાંચસોથી છ હજાર પાંચસો, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો અગિયાર, પાટણ ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર ચારસો છ્યાસી. મિત્રો, જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.